નમસ્તે મિત્રો, હું દેવેન્દ્ર ત્રિવેદી, અમૃતપુષ્પ સેન્ટર, ગુલાબ ટાવર, સોલા બ્રિજ, અમદાવાદથી. વિશ્વમાં સુપરફૂડ તરીકે જાણીતા ચિયા સીડ્સ, સેલ્વિયા હિસ્પેનિકા, શા માટે સુપરફૂડ કહેવાય છે એના વિશે જાણીએ. ચિયા સીડ્સમાં ચૌદ ટકા જેટલું ભરપૂર માત્રામાં પ્રોટીન છે. પ્રોટીન પૂરતું મળવાથી ઘણી બધી તકલીફો દૂર થાય છે. બે ચમચી એટલે કે અંદાજિત અઠ્ઠાવીસ ગ્રામ ચિયા સીડ્સમાં અગિયાર ગ્રામ જેટલું સોલ્યુબલ ફાઈબર હોય છે. આથી કબજિયાત, ડાયાબિટીસ એના નિયંત્રણમાં પણ તે ઉપયોગી છે. વેજીટેરિયન્સમાં ઓમેગા થ્રી ઓમેગા થ્રીની ડેફિશિયન્સી હોય છે. ચિયા સીડ્સમાં ઓમેગા થ્રી ભરપૂર માત્રામાં મળી રહે છે. ચિયા સીડ્સમાં કાર્બો કાર્બોહાઈડ્રેટ તો હોય છે, પરંતુ એ કાર્બોહાઈડ્રેટ શરીરમાં પચતું નથી, એટલે ઇફેક્ટિવ કાર્બોહાઈડ્રેટ્સ હોતું નથી. એમાં વિટામિન એ અને સી હોય છે, આથી વાળ અને સ્કિનની સમસ્યામાં પણ તે ફાયદાકારક છે. એના સેવનથી ગુડ કોલેસ્ટ્રોલ વધે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઘટે છે, એટલે બીપી અને કોલેસ્ટ્રોલનું નિયંત્રણ થાય છે. એ એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે કે ઠંડક પહોંચાડે છે, ગરમી શોષી લે છે. એની ચિયા સીડ ટેસ્ટોસ્ટેરોન લેવલને પણ વધારે છે કે જાળવે છે. તેની ફૂલવાની પ્રોપર્ટીના કારણે અને એમાં પ્રોટીન પ્રચુર માત્રામાં હોવાને કારણે તે તેના સેવનથી પેટ ભરાયેલું લાગે છે, ખોરાક ઘટે છે, છતાં ખાધાનો સંતોષ મળે છે. ઉપરાંત પોષક પુષ્કળ પોષક તત્વો હોવાથી અશક્તિ કે ચુસ્તી લાગતી નથી. આથી વેઇટ લોસમાં પણ તે ઉપયોગી છે. લેવાની રીત: ખાવાના સમય પહેલા એક કલાક પહેલા બે ચમચી એટલે કે અઠ્યાવીસ ગ્રામ જેટલો ચિયા સીડ્સને પલાળી દેવા. તેમજ અડધો કલાક પહેલા, ખાધાના પહેલા અડધો કલાકે એને લેવાના હોય છે. એમાં આપણે જાંબુનું મધ પણ ઉમેરી શકીએ. જાંબુનું મધ એટલા માટે કે તે આપણા મેટાબોલિઝમને જાંબુનું મધ ફાસ્ટ કરે છે, એટલે આથી કેલરી બર્ન થાય છે, એટલે ચિયા સીડ્સ સાથે જાંબુનું મધ પણ લઈ શકાય. આ ચિયા સીડ્સ લો બીપી વાળાએ ખાવા હિતાવહ નથી, ખાવા નહીં.
સુપરફૂડ ચીયા સીડ્સ અને જાંબુનું મધ અમોને ફોન કોલ કરવાથી ઉપલબ્ધ થશે. પાર્સલથી અમો તમારા ઘરે પહોંચાડીશું. અમારો મોબાઈલ નંબર છે seven five seven four nine five zero one zero eight. ફરીથી રિપીટ કરું, seven five seven four nine five zero one zero eight. અસ્તુ મિત્રો.